જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મજામાં જ હશો. હમણાં હું અને મમ્મી આવ્યા છે નદીએ. નદી ફૂલ આવી ગઈ જો. હજી આજે તો ઓછી થઈ ગઈ. કેવો પાણી જાય. કાલે તો અહીંયાથી ગયો છે પાણી, આ બાજુથી આખો બે બે કંધા લઈને. આખી રાત વહી વહીને ઓછી થઈ જાય ને. હવે કપડાં ધોવા માટે આરા ગોતી. આ બાજુ માટી આવી ગઈ, નહીંતર આ બાજુ હતી નહીં માટી. ક્યાં ખાડા થઈ જાય, ખાડા હોય અહીંયા ભરાઈ જાય, ન હોય ખાડા ત્યાં ખાડા થઈ જાય, એવું થઈ જાય. મસ્ત પાણી છે આ બાજુ, ઊંડું છે. આ વરે મને તો નથી જોયું. કાલે સારો એવો વરસાદ પડ્યો, વધારે વિડીયો ન ઉતાર્યો તો મેં, પણ બે ખણી જેવો અમારા વિસ્તારમાં પડ્યો. હજી બીજી બાજુ ઘણો હતો, મારી બાજુ તો હજી તો આવશે. આજે ગરમી છે બહુ જ, આવશે હજી. ને કાલની પણ છે આગાહી. અહીંયાથી પાણી જો બે ભાગમાં ડિવાઈડ થઈ જાય છે. અહીંયા થોડુંક આ બાજુ નીકળી જાય છે, જો બાકી આમથી જાય છે. આ બાજુ વધારે છે, જો વેણ દેખાશે. ત્યાંથી પણ છે. મસ્ત પાણી છે. હજી વરસાદ પડશે તો હજી ફૂલ આવી જશે. કાલે સાંજે આવ્યા હોત તો વધારે મસ્ત દેખાત, પણ કાલે પછી વરસાદ ને હોય તો ન આવે, કેમ કે ઉપર ક્યાંક વધારે વરસાદ હોય ને અચાનક પાણી આવી જાય તો આપણે તો. કેવો વેણ છે આ બાજુ. ક્લીન ક્લીન હોય પાણી એકદમ. બાર વાગ્યા છે, હવે જાઉં ઘરે. હું તો મમ્મીને ખાલી સાફ કરાવવા માટે આવી હતી, પથ્થર ગોતવા માટે. પછી ત્યાંથી ઉપરથી લઈ લીધું એક પથ્થર. બાકી આપણું ખેતર જો અહીંયા છે, દેખાતું નહીં, બાવરા વધારે છે. ભાઈ ને પપ્પા છે અહીંયા દોરી બાંધે છે, કેમ કે આપણે છે ને ઓલો હાઈવે વાળો રોડ, હાઈવે વાળા રોડ વાળો જે ખેતર છે ને એમાં ત્રણ ચાર દિવસથી શું કહેવાય સુવર, મુંડડા કે ને સુવર સુવર આવે છે, ખાઈ ગયા ઘણી બધી. તો હવે આ બાજુ બધું બંદોબસ્ત કરે છે. આ બાજુ દોરીઓ નાખી દે ને ઝટકાની તો આવે નહીં, નહીં તો વધારે નુકસાન કરશે. ત્યાં તો નુકસાન કરી ગયા છે. હવે પપ્પા કાલે પાણી આવ્યું છે જો જોરદાર અહીંયા.
રસ્તો પણ છે અને છેલ્લો પણ છે. ગામનું પાણી બધું અહીંયાથી આમાં આવે, રોડથી આવી ના બાજુથી આવી નદીમાં જાય. આ છે તો જો હારું, અહીંયાથી દેખાવું તમને. બે અને અઠ્યાવીસ થઈ છે. થોડો થોડો વરસાદ ચાલુ થયો છે, હવે આવે છે ફૂલ એવું લાગે છે. આજની તો વધારે આગાહી નથી, કાલની વધારે છે કચ્છમાં અતિ ભારે વરસાદની, કેમ કે સિસ્ટમ હવે ઉપર આવશે તો કાલનો એક દિવસ છે. હવે આજે તો એટલી વધારે નથી, ભારે વરસાદની છે, પણ હવે એટલું છે નહીં. ગરમી હતી શું પડે છે. આજે કેટલા બધા આવી ગયા છે, દેખાય કેમેરામાં? લગભગ તો નહીં દેખાતા હશે. આજે બહુ બધા પંખીડા વરસાદના વધા વધારને કે વરસાદના વધારને વરસાદ આવવાનો હોય ને તો એ નીકળે, એવું ન હોય પણ એ ગરમીથી નીકળે એટલે વરસાદ આવે એવું પડે. જો વરસાદ ચાલુ થઈ ગયો છે જોરથી, જો એટલું પણ નથી જોરથી, પણ રોજ બપોર પે બપોર થાય એટલે આવવાનું, બપોર પછી આજે થોડુંક મોડું આવ્યું, કાલે વહેલું આવ્યું હતું. ભલે વરહે, આપણે ક્યાં કાંઈ કામ નથી કરવાનું. પપ્પાને ગયા છે. આજે તો ક્યારનો વરસાદ ચાલુ છે, જો બંધ જ નથી થતો. આજે આજે ભારે વરસાદની આગાહી છે. આજે કાલે અતિ ભારે વરસાદની આગાહી છે. હાથમાં ચાર્જર છે કે લાઇટ ચાલી જાય તો પછી મારા ફોનમાં ચાર્જિંગ નથી એટલી ને તમને પછી વ્લોગ ઉતારવાનો હોય, ડેલી નાખવાનો હોય છે. હમણાં રજા હતી, આજે છેલ્લો દિવસ છે રજાનો, તો નાખી દઈ એટલે ચાર્જિંગમાં રાખી દઉં હમણાં. આજનો વ્લોગ કોટેશ્વર વાળો નાખીશ. એવી ગાજવીજ થાય, ભડાકા વીજળીના. અને ઓગણીસ થઈ રહી છે ને ત્રણ વાગે બપોર, ત્રણ વાગે પછી બપોરે જોરદાર વરસાદ આવ્યો હતો, એના પછી બંધ થઈ ગયો અને એના પછી વળી ખબર નહીં ક્યારથી ચાલુ છે, ધીમો ધીમો છે હમણાં.
ધારિયામાં આવી છું. જો, આવો વરસાદ ચાલુ છે. કાંઈ ધીમો ધારો છે પણ છે ખરો. આ બંને જો સની અને આ પાડો છે. સૌથી નાનો પાડો છે એને અને સની. આ સનીને લઈ ગયા છે. આ ગોરલ છે. સની અને સૌથી નાના પાડાને લઈ ગયા છે વાડા ઉપર. નહીંતર આને સાંજે જ ત્યાં વાડા ઉપર બાંધી દઈએ. પાછો વરસાદ છે એટલે અહીંયા જ બાંધી રાખ્યા છે અને હવે દૂધ ધવરાવીને પાછા અહીંયા લઈ આવશે. વરસાદ વધારે રાત્રે પડે, કંઈ નક્કી નહીં. તો નાનકડા છે ને એટલે ઠંડી લાગી જાય, પછી અમને બીમાર પડી જાય. કાં ઘરલ હમણાં આવશે. આમ આટલી વાર ક્યારથી બૂમો પાડે છે. વરસાદ ચાલુ છે જો. આજ રાતથી કાલ સુધી આખો દિવસ વરસાદનો જોર કચ્છમાં વધારે રહેશે. અતિ ભારે વરસાદની આગાહી છે. આજે ભારે વરસાદની હતી, પડ્યો વરસાદ. હજી ગાજવીજ થાય છે. આમથી બપોરથી કચ્છમાં વધારે છે. હવે તો મગફળીને ઘણું થઈ ગયું, હવે નહીં આવે તો વાંધો ના આવે, પણ હવે આવે તો ના તો કહી શકીએ નહીં આપણે. બાકી હવે જો વધારે વરસાદ આવશે તો આપણા કપાસને નુકસાન થશે. નો સ્ટોક મારી પાસે વધારે છે. સ્ટોરેજ હમણાં મેં કાઢી નાખી, વધારે હતી. હવે વાંધો નથી આવતો. એટલે ડેલી ત્રણ દિવસના પહેલાંનો હોય છે. તારીખ મારી લેવું છું એ તો તો થોડુંક એડજસ્ટ કરી લેવાનું. બે ત્રણ દિવસના પછીના હોય છે. આ પણ આજે આ વ્લોગ પણ આજે નહીં, કાલે નહીં, પરમ દાડે આવશે લગભગ આ વ્લોગ. ખીચડી બને છે અહીંયા. ઊભા રહો, તાપ ધીમો પડી ગયો છે કરી. આ પણ કપાસમાં જો બધે પાણી ભરાઈ ગયું. ત્યાં દેખાય, આ બાજુ બધું દેખાય, બધે પાણી ભરાઈ ગયા છે હવે. આ બાજુ વરસાદનું જોર બધું છે, આ બાજુ ઉત્તર દિશામાં. બાકી હું તો ઉપર છત્રી લઈને આવી ગઈ છું કે મારે ફોનનું થોડું વધારે ધ્યાન રાખવું પડે, કેમ કે પાણી ત્યારે ચાલી ગયું હતું ને બગડી ગયો હતો. હવે થોડો થોડો વરસાદ છે એટલે આવી છું, એટલે છત્રી રાખી દીધી છે ફોન ઉપર, નહીંતર પાછો પાણી ચાલ્યું જાય ને તો બગડી જશે. બગડી જશે તો આવશે ને.